મિત્રો, કેમ છો? મજામાં? બધા મજા મજા છો? આજે આપણે પાછા આવી જશે નવી સાઈડ ઉપર. તો આજનું કામ શરૂ થઈ ગયું છે, તો તમને બતાવું કે એનું કામ કઈ રીતનું છે. બધા કન્ટિન્યુ બ્લોગ બન્યા રહેજો. જો રાફ્ટર બ્રેસિંગ એવું લાગવા મળ્યું છે, દેખાય છે કે રાફ્ટર બ્રેસિંગનું કામ સ્ટાર્ટ થઈ ગયું છે. તો આવી રીતે આપણું કામ ધીમું ધીમું ચાલ્યા જ કરશે, બંધ તો નહીં રહે. લોખંડના પતરા પાથરવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. જો આવી રીતે પાછળ પાથરી દીધા છે આપણે, દેખાતા છે. જો આવી રીતે લોખંડના પતરા પાથરવાના હોય અને જો માણસો લઈને આવે છે. જો.